જૂનાગઢ, જ્યાં પણ ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફરી વળ્યું. ગિરનાર દરવાજાથી ભવનાથ તળેટી સુધી સ્પેશિયલ ડિમોલિશન ડ્રાઈવ યોજાઈ. ભવનાથ તળેટી તેમજ જિલ્લા પંચાયત ગ્રાઉન્ડમાં નડતરરૂપ લારી ગલ્લાવાળાઓને હટાવાયા. પ્લાસ્ટિક પ્રતિબંધને લઈને પણ ચેકિંગ કરવામાં આવ્યું. ભવનાથ તળેટીમાં વેપારીઓને પ્રતિબંધિત પ્લાસ્ટિક ન રાખવા માટે સૂચના આપી.
તો આ વિસ્તારમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક સફાઈ એને લઈને એક ડ્રાઈવ કરવામાં આવેલી છે. માનનીય કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે કોઈપણ પ્રકારનું પ્લાસ્ટિક અને પ્રતિબંધિત જે છે અને કચરો એ હટાવી લેવાની પણ સૂચના અને સઘન સફાઈની સૂચના મળેલી છે. આ ઉપરાંત ભવનાથ મહાદેવ મંદિરે પણ જે સુધારા વધારા કલેક્ટર સાહેબે સૂચવેલા છે એ બાબતે ટીમ સાથેનો એક આયોજન અહીંયા કરવામાં આવેલું છે અને આ કામગીરી છે એ ટૂંક સમયમાં આગળ વધારવામાં આવશે.
જૂનાગઢ, જ્યાં પણ ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફરી વળ્યું. ગિરનાર દરવાજાથી ભવનાથ તળેટી સુધી સ્પેશિયલ ડિમોલિશન ડ્રાઈવ યોજાઈ. ભવનાથ તળેટી તેમજ જિલ્લા પંચાયત ગ્રાઉન્ડમાં નડતરરૂપ લારી ગલ્લાવાળાઓને હટાવાયા. પ્લાસ્ટિક પ્રતિબંધને લઈને પણ ચેકિંગ કરવામાં આવ્યું. ભવનાથ તળેટીમાં વેપારીઓને પ્રતિબંધિત પ્લાસ્ટિક ન રાખવા માટે સૂચના આપી.